હા, આપણો ખરેખર ગુરુ મહારાજની આમ દયા નહીં આપણા ઉપર, આમ તને લાગતું નહીં યાર?
હા, દયા તો ખરી રઘુ, દયા ખરી.
હા, શું કારણ કે છે પેલા મને તું?
આપડે પેલા તો ત્રણ ભાઈ એક હંપ છે એટલો આખા ગામમાંથી.
હા, તું જો આ પેલા પીથ્યા પીથ્યો રહ્યો, પેલો કડવો રહ્યો, અમારા હારા લડો છે બધા.
એ દિલ્હી ઈવાન ભાઈ દિલ્હી ઝઘડો જ હોય બધા ભાઈઓન.
અને આપણો જો સૌથી મોટો લાલ્યો, બરોબર, બીજો મું, ત્રીજો તું, એનો એક ટોકો તો મોહણામાં છે અને એક વય છે.
લ લાલ હમ
તો એ હજી તો શીખર એ શું કરતો હોય છે એકણ તું જે તું
એ કોક વાબરતા હશે ને બધું આળો ને બાળો ગોળ ગોળ.
તો હું કહું તને એક વાત કહું, વિચાર થોડો સારો છે આપણો, બરોબર?
હા હા હા, કયો કીધે રઘુ કે?
કે હવે થોડી ઉંમર આપણે સિત્તેર એસી એસી વાળી થઈ છે ને યાર, બાઇક લાવવાનો વિચાર છે.
હા તે ભાઈ બાઈક તો સારું વાત જ કરી કે બાઈક ની તો તમે બે હવે ઉંમર પોકી ચોક ગામમાં જવું હોય હેડી ના એક વાર.
એવું છે? ઓ
આમ તો હું એકલો બાઈક ઉપર તમને બેહવાન જો જવું હોય લઈ જવું.
વાત એ છે ને તાણે, તો મારે પ્લાન એવું જ છે કે બાઇક લેવાની ગણતરી રાખવી છે થોડી. તને ભાઈઓ ભાગમાં લાવી વાંધો તને?
ભાગમાં લાવી દઈએ આપડે તો. લાલભા ભાઈ એકલા ગાંઠ આવે તો આ વાત કેવું તો લઈ આલશે.
એવું છે. આ શું આવે છે વળી?
લ્યા રઘુ, ગામમાં કોક બુલેટ લાવ્યો છે આપડે.
હે, કોણ લાવ્યું મારું બુલેટ?
હા, પેલા અજુબાન છોકરો કાલ લાયા ને.
ચાર એ આ પેલું આ બૂટ બૂટ એવું લાવ્યો?
ઓવ ભટ ભટ બોલે ને એ. ઓવ
તો મારો તો વિચાર હારું પલ્સર લેવાનો છે લ્યા.
તે પલ્સર બુલેટ કરતી હે, પલ્સર સારું આવે તાણ.
આપડે બુલેટમાં તો નહીં લેવું. એવું એવરેજ આલે ને બે કોમ આપણો.
તે આપડે બોલાવો પેલા લાલભા ને હવાથી હોય વાત મોડીને બે એક કોને.
જોવા જતો બાઈક, એ બાઈક કનું હતું?
બાઈક રઘુ ચક્કુ દાદા કરીને કોક સીવાનું.
આ પેલા શેમાળામાં રહેશે રે, આ પેલા અમદાવાદથી આવતા રહેતા પેલા મર્ડર વાળા, બે ચાર કિસ્સા જેલમાં જઈને આવેલા.
ઓવ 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 એટલે ભાઈ ના ના કહેવાનું મર્ડર વાળા પાછું ગોઠા નહીં.
વાહ, જો એને બાઈક આવડતું નહીં બરોબર, પેલી વાર બાઈકમાં બેસતા એ પાછા બીવાય છે.
હા ઓવ બી હોય
એટલે આપણે છે ને ઓલાઈ અને ટાઢા પાણીએ ખો કાઢી નાખવાની એટલે નહીં વાપરે.
કાઢવાની છે હોભળે ના પાછો કહેવાનું દોડાવ.
તો થોડું કોનમાં પેલો છે કે નહીં વાપરો, એટલે આપણે છે ને એટલે તું બોલી આય પછી જી હેડો જા લાલા બોલાય.
ઓવ ઓવ લાલભાઈ,
બોલકા હવાનો બોલ થાકી ગયો, હવાનો થાકી ગયો. બોલ આમ બોલ કે બોલી તો બોલ, મને જવાબ તો હાલતો.
લે લાલભાઈ બોલાવો, રઘુ બોલાવો. લાલભાઈ, રઘુભાઈ બોલાવો.
હું કોમ છે બોલાવું છું તે
એ કોક કોમ છે ને ઈ જઈને ગત કે હું
આ લેબલી માલી હાલી લઈને વાલાનો પૂછું છું. ઉજી થા ને આ દીપી ને તો હાલી ઓય છમ ઉજી પેને ના ઉજી
એ ભાઈ ઉગી નહીં સોંપી છે હું એ
તાલે મગજ થાકા નહીં લે. અલ્યા ઓય થોપાય
એટલે ડીપી હમણાં આવી.
અને
લેબડી તો સાંજની હતી, ડીપી હમણાં નાખી, બે મહિના થયા.
આ નવો બોર કર્યો એટલે.
એટલે તાને હું તો ઓના પૂછી પૂછીને થાતી જો હવાલોનો કે બોલતો ખાલી આમ ઉંકાલો તો ખલ પણ બોલતી નહીં.
ના ના લેબડી નહીં બોલ, આ તો હું સોંપી છે. હા ભાઈ, હા
એટલે થમ બધા તૌકા પાલી લ્યા ફલ્યા તમે બધા.
એ કોક બાઈક લાવવાનું કે છે,
તમે ધજુલા માલી પથારી ફેવલ્યા વગર
પણ ભાઈ તમે બોલાય મને કે બોલી આવો.
હું કોમ થાય બધું?
બાઈક નું કહેતો તો
અલ્યા બાઈક ના લવાય, તમે હું લે માલી પથારી ફેવલો છો? લે
શ્યામ ભાઈ ના ચલાવાય?
બાઈક ધવલાવાતું હશે લે, બાઈક ધતુરા ફાપ લઈને ઉપર.
અરે લાલભાઈ બે બે શું કરો છો કાંતા?
શું થા બોલો બોલો. તે
ના
તમે તો હેતરમાં હોય ફલ્યો છો. પેલી હવાળવાની દીપી ને લેબરી છે.
હા
હું હવાલો પૂછું છું, અલી ઓય છે મુજી છે ઓય થમ પણ બોલતી નહીં.
પેલી ઊભી નહીં તો તી વાઈ નથી તે દાડે.
ડીપી નેસવાળી ભાઈ ગમો વાઈ છે ને આપે બે હોય
તમારે હાલ થોડું ઉંમર થઈ છે ને એટલે તમારે થોડું ઓછું કામ કરે છે.
હું પૂંથલું હતું કોમ કલ હવાલોનો થાકી ગયો પૂછ્યામાં
પણ ડીપી આ ઉપર આવી હતી ના, એટલે અમે ગોદવાડી નહીં.
તો મને થોડું આમ કહેવાય તો ખરો. તમે ગોમલોમ ફરે જો છો બે જણા ગોમ ને ફરે જો, મને હેતરમાં હેતરમાં યાર લવા દો છો ભલા માણસ.
આ મજૂરા ફાયન તમે તમે રાખો છો.
હું કરો રાખવું જ પડે કે તમે બે ફરતા છો એટલે. હું હતું બોલો હલો.
હવે હું કહું છું, હવે આ તાનો બાઈક બાઈક કરે, બાઈક લે. અરે
ત્યાં ભાઈ
અલ્યા બાઈક નું નામ હું લેવા લ્યો છો લ્યા?
અરે અરે આ લાલભાઈ યાર તમે ટોકો ભાગી નાખશો, ખબર પડે છે?
ત્યાં
બાઈક બાઈક આયો બાઈક બાઈક કરી રહ્યો છો. હું ના પાડું છું બાઈક નહીં લેવું.
આ રીતના છે ને ચમકો છો સુબાના કોઈ નહીં, કોઈ તમારે અમે ઝેર આલી લીધું.
બાઈક તાને આ તો બાઈક ની મારે લાવવું છે કે એટલે
હવે જો હું તમારે કહું મારી વાત, આપણે ત્રણ જણો હમ જેવો છે,
બોલો આમ તો એક જેવો છે
કેવો છે આમ
આખા ગામમાં નહીં.
લોમ લખમણ જેવો.
ખરો કે ના?
હા ખરો
એ રોમ ને લક્ષ્મણ હતા અને આ ત્રીજો એ છે આપણો.
હા હવે પીતો આવ્યો.
જો સર,
હા
જો
ત્રીજો રોમ લક્ષ્મણ ત્રીજો ખરો કે?
હા
તો હું કહું મને બાઇક લઈ આવવું પડશે આપણો, ત્રણ જણા ભાગમાં લાવીએ.
મને લઈ આલો ભાઈ.
અરે ભાઈ બાઈક લાવવાની ના નહીં, પણ તું જોવું તું ને.
હા
અરે પેલો મગજન્યાનો છોકરો ઉલી ગયો, પેલા થગન્યાનો ઓમ હો હો જતો હતો ને ખોવાઈ ગયો અને આર્યો જતો રહે
પણ
ના ના એ
પછી.
ભાઈ એ બધા વ્યસન વાળા હતા, આપણે છો હોપારીને દોણો ખાઈએ છીએ.
જવાબદારી મારી, પણ એને હું બાઇક નહીં આલું. હું તો હા હું ચલાય.
હા તું કહો છે આ લઘુ તારા ઉપર થોડું જુઓ પાછું.
અરે મારા ઉપર મારા ભાઈ બસ એને નહીં આલું.
હા લગા તારા ઉપર થોડું તું.
એને આલે ને હું પાછળ બેઠો હું તો હાલ, નકર નહીં આલું.
હમ બસ ભાઈ
બાકી બાપ આપડે તો બાઈક નહીં બ્યા હો.
હા મારી વાત પર લાલાભાઈ, હું એ ચલાવશે, હું પાછળ બેસે ને તો હાલ, નકર એને એકલા ચાવી નહીં આલું.
તો એવું બાઈક કોનું છે પાછું તું?
બાઇક છે પેલા શું નામ?
ચકુ દાદા નું અમદાવાદ વાળા
એટલે આ થક્કુ દાદા એ તો મોટો મોણો થલ્યા.
ના ના માણસ એ તો અમદાવાદમાં હતા, તો બધું પહેલાનું કાંડ હતો, હાલ તો આવી ગયા છે ઓના હોય બરોબર.
મોટા નહીં, નોમ મોટું છે. હેડો જોવા જઈએ.
હેડો જોવા જવું હેડો.
હેડો, આ રિક્ષા રિક્ષા
એ મોણસ રહ્યો ને
હેડો, મોન રાખો મારું, હેડો.
ઊભી છે આગળ, રિક્ષામાં જઈ હેડો. હેડો, રિક્ષા ઊભી હેડો. મારી તો તારો ફોન લઈ લે ભાઈ, લઈ જાય છે બાઇકમાં બાઇકમાં ફોન ભૂલી જાય છે.
ભાઈ, મારે બાઈક જોવે.
તમે કોક નવું ના કરો આજ, મને એવું લાગે છે.
ના ભાઈ, નવું નહીં કરવાનું,
નવું ના, આજે જો તારા વધારવાનું તારા હાથે, ગોળ ખાવાનું મારે તારા હાથે.
તારા હાથે વધારવાનું.
આ ગોલ કહેતો તમે બે મને ના ખવડાવી દો એવું મને
ના,
ના ભાઈ,
લાગે તો હો.
અને બાઇકમાં ત્રણ જણાના અડધા અડધા પૈસા ભાઈ.
એટલે પણ મને તો આવડતું નહીં, હું થોડી પૈસા આલું.
પણ ભાઈ તમારે ઉંમર થઈ એટલે જવા આપવું હોય તો મોજ મેકી જો કે
જો તમારે જો જવું હોય તો મને કહેજો કે રગા મારે જવું છે, જઈ જો આપણે ફટ દઈને પકડી જઈએ.
તાને એટલા અડધો.
હવે જો તમને હું ચક્કર આવી, બસમાં ચડવું ઉતરવું તો ના મજા આવે.
હાલો હાલો હાલો, ભાવ
હેડો હેડો,
હા, આપણા ઘરનું
કર્યો છે કે કરવાનો છે?
ના એ બધું કરવાનું છે.
બાઈક હોય તો ફેર પડે.
હેડો હવે
એવું છે? હાલો હાલો.
અલે આ ચક્કુ દાદા ભમા વગર મેલતો નહીં આમ. અને આજે ચક્કુ દાદાનું બાઇક નવરું પડ્યું છે. ચક્કુ દાદા એ ખાસેદારથી ઇન્સ્ટાગ્રામમાં બધા ફરતું કર્યું છે આ બાઇક, તો હજી કડા ચક્કુ દાદાને કોઈ આવ્યું જેમ નહીં. આજે મારા પેલા પોલીસ વાળાની મુદત છે અને પેલા બે પેલો જે મેં પેલો હરિયાણામાં જે મર્ડર કર્યું ને એનો આજે મારા હારો મુદત ભરવા જવા છે. અને આર્યું બાઇક રહ્યું ને એ કેસ વાળું જ છે. અને જો આજે પોલીસ ઘેર આવી ને તો બાઇક મારા મફત જાહે, એના કરતા કોકને વેટાડવું પડે. આ પેલા શેતુભા લાલભા લાલભા પેલા ગળા ગળા રે ને એમ હીરા લેવાનું કહેતા, પણ પેલો લાલભા રે ને એ તને ભાઈ છે ને લાલભા વગર એમ મારા બેટા બેની હેડ. મેં મને ફોન કર્યો તો આમાં હું મને ફોન કરીને પાછો પૂછી લઉં કે કેટલા આયા. આમાં લાલભા કરીને એડ કરે છે કે શેતુભા છે? પેલા લાલભાન કરવું પડશે. ના, રઘુભાન કરવા દેજો, એ બધું લાલભાન બાલભા જજો. પછી મારા પાછા ઉપાડતા નથી. ઉપાડ્યો ખરો પાછો. હલો
બોલો બોલો,
રઘુબા બોલ્યા?
ઓ ઓ બોલો બોલો, ઓહો ચક્કુ દાદા બોલો બોલો, મજામાં?
હું ચક્કુ દાદા બોલું છું. એમ કહું છું કે તમારો બે દસ પેલા પેલા ફોન આવ્યો તો મારા ઉપર.
બોલો બોલો. બાઈક માટે
હા, આપણા પલ્સર છે ટીકડી જેવું.
ઓહો એ વાત થઈ અમારા બધા ત્રણ ભાઈઓની.
એટલે મારા હમણાં હાલે ઘરાક આવી ગયા છે, એટલે ઈવન આપણા ઘર જેવો સંબંધ છે આમ કહેવા જઈએ તો, ભલે ખરા દૂર ના પણ ઘર જેવો સંબંધ છે.
હા હા, બરોબર બરોબર, હા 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 બરોબર,
આમાં જુઓ મારા બાઈક વેચવાનું છે, પણ મને એવું છે કે આપણા ઘરા ડોહો ના ને તો ફાયદામાં મને એવું લાગે છે.
હા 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 હા
કેમ કે ગયેલા ડોહો કોઈ ખબર પડે ના, મુદતમાં કોઈ થાય ને એટલે ગયેલા ડોહોને જ વેટાડવું પડે.
હલો,
બોલો બોલો, કને વાતો કરતા હતા?
એ તો એ તો મારા ભાઈ આવી ગયા હતા બાજુમાં, એટલે ઈવાને મારે થોડી વાત હતી.
હા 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 હા.
પણ હું એમ કહું છું, એટલે તમે હું એ ભાઈને બાઈક આલી દઉં કે તમે લેવા આવો છો?
હમ જો મારી વાત સાંભળો ચકુ દાદા, અમે નીકળી ગયા છીએ બરોબર.
હા બોલો. હા જેટલા આયા?
અમારા અમે લગભગ રસ્તામાં જ છીએ, દસ મિનિટમાં આવીએ છીએ, રિક્ષામાં જ છીએ. આ તો લાલોભાઈ અમારા મોટો માનતો નતો કે, એટલે મનાવવામાં થોડી વાર થઈ.
ઓવા હા તે એક કામ કરો, મોટો ના મારો મર્ડર કરી દઈએ એનું.
ના ના ભાઈ, મારા તો હે યાર આ જમાનામાં ભાઈ, ના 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 ના
એ નહીં ના મારો તો પટાઈ દઈએ એને.
ના ના એવું નહીં કરું. અમે આવીએ છીએ, ત્રણ જણા આવીએ છીએ.
આવો તો કે
અને તમે મર્ડરની વાત તો કરતા ના, બિલકુલ ના કરો.
હું તો ભાઈ જો કોઈના બાપથી બીવાતો નહીં.
ના ના, પણ મર્ડરની વાત ના કરતા.
આજે કોકના બાપથી બીવાવું પડશે, કારણ કે મારા બાઇક વેચવાનું. હારું હેડો, મર્ડરની વાતો તો નહીં કરું, પણ હા પ્રેમથી પણ મારી વાત તો સાંભળો.
હા, આપણો પ્રેમથી આમ પતાવજો. બોલો બોલો.
જો તમે બોલ્યા છો દસ મિનિટનું, દસ ઉપર અગિયાર મિનિટ થઈ તો તમારું મર્ડર થઈ જાવ હોય તો ચક્કુ દાદા સુપર આગળ.
ના ના, હા, નવ મિનિટમાં આવી જઈએ, ચિંતા ના કરો.
હા નવ નવ ઉપર દસ, દસ ઉપર અગિયારમી મિનિટ થાય થવી જુઓ.
એટલે તમે ઘેર છો કે તમારા કૂવો છો, તબેલો છો કે ગોડાઉન છો?
આપણે આપણે અડ્ડા છીએ, અડ્ડા અડ્ડા છીએ હો.
અડ્ડો હે? હા હા.
આવી જાઓ.
આ ચક્કુ દાદા બધું અડ્ડો.
અરે આવી ગયા છે પાછા.
હા, ચક્કુ દાદા અડ્ડો છે બધો.
હલો
હા
અડ્ડો છે.
ઠકુ દાદાથી.
હા, ચક્કુ દાદા અડ્ડો થઈ ગયો હવે.
આવો સોપારી હાલવાની છે તાણા હલો કોન્ટેક્ટ મારા યાર તમારા જેવો સત્તર દાડાના ફોન આવું સોપારીઓના.
ચક્કુ દાદા, ના ના, કોન્ટેક્ટ નહીં થયો બાઇક માટે? બાઇક માટે
બોલો હોની ઓપારી હાલવી?
રઘુભા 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 બાઇક લેવા માટે ફોન કર્યો તો.
અરે ગોબા હોની ઓપારી હાલવી છે? બાઈક વાળા છો એમ?
હા, લાલભાઈ મારા ભાઈ.
હા. અને આ ઓન ઓપારી હાલવાની હે?
ના ના, મારા ભાઈ લાલભાઈ મોટા
ના ના ના,
આવો આવો આવો.
મોટા.
કેમ મજા?
બસ મજામાં. અલ્યા હું કરે છે?
બે બે તમે આટલે બે બે.
એ
આ હું કલા થઈ? અલ્યા કોણ થઈ ગયા તું બા?
તમને ખબર પડે છે કે ચક્કુ દાદાના સાપેક્ષમાં બેસી જો છે.
એ ચક્કુ દાદા, ચક્કુ દાદા
ચક્કુ દાદા આગળ નહીં બેસવાનું.
અલ્યા આવું અવા અલ્યા મને પેલા ના કેવું પડે એવો બીજું.
અમદાવાદથી મર્ડર કરીને આવ્યા છે ને એ રહ્યા.
પાડી દો.
ચક્કુ દાદા, આજનો દાડો થોડો હાખા જેવો હતો, બેસાડ્યો છે મારા ભાઈને.
હા સમજાઈ દેજો ના ખબર.
ના ના, તમે આ આપણો પ્રોગ્રામ પતાવવાનું કરો ને કે મારો સોદો બગડશે બાઇકનો.
સોલો બગાડ્યા પણ ના ચાલે. મારે બાઈક બાઈક વેચાવી વેચા કોને મારા બાજુ બેસી ગયો એટલે.
ના ના, પેલી વાર પોઝિટિવ બે, પોઝિટિવ બે બે બે.
હું કીધું?
એ ઈયા નહીં, ઈયા નહીં.
હા ભાઈ બે ભાઈ બે.
બોલ બે બોલ બે આવવાનું આ પાડી દે.
એ મને પેલાને શું કરી છે?
એ એ
ઉઠા, ફોન કર.
એટલે બાઈક લેવાનું છે કે હું કરવાનું છે લ્યા?
ચાવી લે, બાઈક ની ચાવી લે, બાઈક ની ચાવી લે કે એક કલાક લાંબુ થઈ ગયું.
એ પેલા વાત આપણો ઓના હરખી તો બે રાખજો નકુ ઓની પોચી દબાઈ દોય.
હા બોલો. એ એ ચકુ દાદા, એ
અલ્યા લઘુભા બાઈક લેવાનું છે કે હું કર મજલ કરવાનું નહીં કરે
ભાઈ રે લાલભાઈ
બોલો
મજલ.
બોલો. ચકુ દાદા
બારો બે મિનિટ મારો ફોન આવે.
અલ્યા
અરે રે અરે જો અરે રે અરે
વાહ
અલ્યા મહિના ખાઈ એમ કરો છો તમે, રવા દો લ્યા.
ના તું બોલા. અરે રે અરે ચકુ દાદા ગુંડો ઈ ઓને
હા બોલો, કોણ બોલો?
રઘુ, પણ મને એમને ઓળ ચાલી
મર્ડર કરી નાખ્યો કેટલોય.
અલ્યા મને ધક્કો માર્યો બે.
જો પ્રેમથી પ્રેમથી બાઈક લઈને લઈને પછી રવાના થવાની વાત કરવાની છે આપણે.
અરે તું જો લઈને આવ્યો છે.
લઈને ઘેર જતું રહું પછી નકર
હવે જો કોઈ કોઈ બોલતા ના, હું મારી રીતના પતાવું સોદો.
જીવતા ઘેર જ્યાં તો જ્યાં.
અલ્યા હું નતો કહેતો પેલા તમને કે હું આવું ના લેવાય બાઈક, આ મદલ વાળું હશે તો તોડી નાખ દે.
અલ્યા પણ બસ નહીં મને એ બધી વાત હું પતાવી દઉં. તઈ બોલ્યા કે પત્ની બે ખાલી
મને ધોવા દેજો, મને ધોવા દે.
લાલા, ઓમાં જીવતા ઘેર જ્યાં તો જ્યાં ઉસ નકર કે તો મરેલા જવું પડશે.
ઈવાનો ફોન આવ્યો છે ને એટલી ઘડી જે જોવો જોઈ લે ફટાફટ, નકર પાછા દેખતા હે તો બધી મારા આખોટા કરી દે તમારે.
ના લખો આ મારો હાલો નંબરમાં લોથો છે
હા તમુ જા
લધુ, આ લોથો છે.
કયો આ જીજે જીરો વન અમદાવાદનું છે.
અલ્યા અમદાવાદ નું થા પણ તું નંબર ધોલ્યા. અલ્યા હત્તર થોય તો પત્તર ફાડી નાખે લ્યા.
અને
તમે જપી દો લ્યા, પત્તર ફાડી નાખો છો લ્યા.
જો લાલા પચીસ ઓગણી ઓગણી એટલે નંબર સારો નહીં
હા અલ્યા ઓગણી ને બે થતલી ના ધોક લ્યા, હત્તર થાય થલ્યા.
હારો છે ભાઈ,
હું ઓગણી ને પથલી કરો છો લ્યા.
એ તો કોઈ વાંધો ના આવે. તમે એ એ નહીં મોટા સ્ટાર નહીં થઈ ગયા ચક્કુ દાદા.
કોઈ વાંધો ના આવે.
આ બાઈક પર એવા ઘણા મંડળ કરી નાખે. અને મારે તો આ બાઈક લેવું લાલા, તારા લેવા દેવો લેવા દે, નકર આજે આપણે ડખા થાય.
અલ્યા મદલ કરેલું.
શું કેવું લે?
ત્રણ ભાઈ વેર પેહી જહ.
આ જ બાઈક મારે ધોવા,
અલ્યા ટક્કુ દાદા ઓના ઉપર મદલ કરેલું હશે ને તો મને બેતાવજો લ્યા તમે.
મારે તો આજ લેવું છે,
મારે મારા બાઈક તારે જોગ નહીં જોતું.
મારે આજ લેવું જ ભાઈ.
હવે મારે આજ લેવાનું છે ભાઈ. તો
આ માલા હાલા આ મોનું નહીં, માલા હાલા ના આવ્યા ને અવલા પ્યાઈ જાય ને.
હવે
આ પેલા મદલ કર્યો છે ને ટક્કુ દાદા તો આ હું લઈ દઈ લ્યા. એટલે આ હું લઈ દઈ ને આવું કામ આમ કરે છે.
આપણા છે ને આપણે આ રીતે એવું હો કે તો એને પૈસા હાલતા જોર આવે છે ને એમાં બોલો કાઢે.
આજ ભાઈ, હા એટલે
હું તને કહું આપણા હરી પલ્સર બાઈક દેવ, તું બેસજે ભાઈ, હું ચલાય.
પૈસા તો
અને બે ભાઈઓની એન્ટ્રી પડી એ હો જતો મોહાળામાં.
અલ્યા તમે આ આ લવા આ લવા દો લ્યા, બીજું લઈ આવો.
હું બેહી જઉં બરોબર ભાઈ.
એ ના ચકુ દાદા પારસી ઉતર ઉતર હાલ ઉતર, હમણાં આપણે જતે લઈ જવાનું જ છે. હવે આવો
હા એટલે મારે હોપારીનું કેવું છે ખબર?
લે હેડો આપણે બે આવજો લાલભાઈ.
હાલ મારા બાઇકના થોડા
હા
આ સોદો બધા આવજો, હટજો.
ગ્રાહક આવ્યા, હું તમને ફોન કરું.
સોદો બધા પડશે બાઈકનો. આપણે આવો, આપણે પતાવજો સોદો.
બોલો યાર, એક તાનો નાના પાડી મી એક નાના પાડી નકર હા નામ બધા.
અલ્યા ટક્કુ દાદા તો મહી નાખી એમ કરે છે લ્યા.
અલે મારું ચક્કુ મંગાય.
અલ્યા પેલા લાવો પૈસા લે
આજે હું ચક્કુ નહીં લાવ્યો, ચાવી જોવાનું મર્ડર કરી નો.
એ ચકુ દાદા, એ એ ચકુ દાદા ચકુ દાદા.
લાલભા રઘુબા, તો મારે યાર લેવા લાવે, મારવા લાવે છે.
આ તમારી શરમ લાવો નકા બેહોન બેહોન પતી જવું હાલ.
હા હા, ના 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 ના, નહીં બેહો બેહો નહીં બેહો નહીં.
લાલભા, આ રઘુબા આપણા મારવાનો પ્લાન બનીને લાવે છે. આપણે નહીં લેવું બાઈક.
એક જ લાફા બે બે લોબા થઈ
એ
નાખો.
જાઓ.
નહીં નહીં, મારો પેલા.
ના, નહીં લેવું બાઈક, લેવું લેવું નહીં લેવું બાઈક મારો,
અલા એ લાલા સદા,
ના લેવું તો હેટ હેટ
નહીં લેવું.
એ સદા જતા રહ્યા ને. હું નતો કહેતો તમને, પણ તમારે થોડું આમ સભ્યતા રાખવી પડે.
જતા રહ્યા યાર. પણ
મારા મોટા ભાઈ હતા ઉંમરવાળા,
તમને ખબર તો છે કે મારું મગજ કેવું છે.
બરોબર છે, પણ હવે હવે જતા રહ્યા. હવે એક કામ કરો,
જતા રહ્યા તો કોઈ નહીં, મારે મારા હું હોય, મારે બીજો ગ્રાહક આવી ગયો. હાલ આ ફોન એનો જ આવ્યો તો હું બાઈક વેચી મારું.
ના ના, બાઈક હું લઈને જવાનું.
તમે રવા દો, તમારે લેવાની તાકાત
ના ના, મારે કહું આપણો પછી બતાવી દેજો, હું તમને નહીં દઉં પૈસા.
પૈસા નહીં તમે રવા દો, તમારે કોમ નહીં ભાઈ. તમે ના લેખો. આ ચક્કુ દાદાનું બાઈક છે, જેવા તેવા નહીં.
તમે મારા
આ ચક્કુ દાદાનું બાઈક છે, તમારી તાકાત જ નહીં લેવાની.
ના ના
પેલા બે ભમાયા, તમે ભમી જાઓ.
નહીં પમી જઈએ. મારો
તમારી આપણે હું શરમ લાવું નકર આટલી કળા બેવાને મર્ડર થઈ ગયો.
આ તો મારા નેનો ભાઈ ખરો ને સધ્યો, એ બાઈક બાઈક કરી રહ્યો છે.
હા, એને મારું બાઈક લેવા મારે હાલવું પડે. એ માવો આવી અને વગર બાઈકે બાઈક પેલા લેવાનું જ, પાછો બાઈક ઉપર બેવાનું. આ બાઈક ચક્કુ દાદાનું છે. હાલ હાલ તમે પૈસા નહીં ભરે, ખબર રાખજો, પૈસા નહીં ભરે.
પણ પૈસા નોખી નોખી દઉં, લે એવું નહીં, નોખી દઉં.
પાડી દો તમને. આજે કહું, મારું મગજ ઠેકોણ નહીં અત્યારે.
અરે નોખી દઉં પૈસા, પૈસા લ્યો, પૈસા નોખી દઉં, લ્યો નોખી દઉં, એવું કોઈ નહીં.
અત્યારે મારું મગજ ઠેકોણ નહીં, કીધું તો ખરું.
નોખી દઉં પૈસા, નોખી દઉં, એવું કોઈ નહીં. પૈસામાં વાત છે કે યાર પૈસા તમે ચક્કુ દાદા ભરા, ચક્કુ દાદા ખરા, તમે ના નહીં પાડતો, બરોબર?
પૈસાની વાત ના, મારા મગજ હાલ ઠેકોણ નહીં. હાલ બાઈક બાઈક ની વાત ના કરતા. આમાં ટોટિયા બોટિયા થઈ જાય.
એ આવું છે, આવું થોડું હોય.
પણ મારું મગજ હાલ ઠેકોણ નહીં તો હાલ જતા સારું, નકર તમારી શરમ નહીં.
એ નહીં લેવું તમારે ભાઈ, જો નહીં લેવું, નહીં લેવું,
હેટ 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 આમ હેટ, નકર હાલ પાડ દો.
નહીં લેવું.
ધો ધો ઊંધો થઈને તો પેલા થોથો યા થોથો.
અલ્યા ભાઈ, રઘુ નહીં માર્યો ને ચક્કુ દાદા આઈ તો.
હું તમને કહેતો તો લ્યા, અલ્યા નહીં લેવું બાઈક, નહીં લેવું. દો તો આયા આયા દો તો દો તો તો બોલા તો બોલા.
ના અલ્યા ઉભા રહો છું ભાઈ રઘુ, કેમ આવતો રહ્યો તું?
હે અલ્યા આ તો આવું ટેણ્યું છે અને માથા ભારે છે લ્યા.
હું તને કહેતો તો તું નામ લીધું ધક્કુ દાદાનું.
અરે કેતો તો ચક્કુ દાદા બાઈક લેવાતું હે.
એટલા હું તો મારો ચક્કુ દાદા પણ ઓશંગા આવડી બંદૂક હતી.
હા તો ફોન ના કરાય, આ તો સારું તું.
ના હો ના કોઈ આ દોડો.
મારું જીજે ટુ. હા
હા ભાઈ, આવી જાય.
એક્ટિંગ મસ્ત આવે છે યાર.
એટલું કટાઈ ગયું, એટલું કટાઈ ગયું.
હા
કમરો બગડ્યો, રોલ બગડ્યો.
નતો મને.